નમસ્તે, મારું નામ છે તેત્રોજા વૈદેહી મહેશભાઈ. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. તો આજે તમારા બધા માટે હું અવિભાજ્ય સંખ્યાનો પ્રોજેક્ટ લઈને આવી છું. તો જો તમને આ વિડીયો ગમે તો તમે અમારી ચેનલ navodaya exam classes like કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમને જો ટાઈમ હોય તો તમે તમારા પાંચ મિત્રોને આ વિડીયો શેર પણ કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ. આ છે એકથી દસ વચ્ચેમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ. આ પહેલાં આપણે એની પહેલાં એ બધે કરવા પહેલાં આપણે અવિભાજ્ય સંખ્યાની વ્યાખ્યા કહીશું. તો ચાલો, અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જે સંખ્યાના બે અવયવો પડતા હોય તેને અવિભાજ્ય સંખ્યા કહે છે. કયા કયા? પહેલાં તો જે સંખ્યા હોય તે પોતે અને બીજો એક. તો ચાલો આપણે શરૂ કરીએ. એકથી દસ વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા છે બે, ત્રણ, પાંચ અને સાત. પછી અગિયારથી વીસ વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ છે અગિયાર, તેર, સત્તર અને ઓગણીસ. પછી છે એકવીસથી ત્રીસ વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ ત્રેવીસ અને ઓગણત્રીસ છે. પછી છે એકત્રીસ અને ચાલીસ, એમ એ બંનેની વચ્ચે એકત્રીસ અને સાડત્રીસ એ બે અવિભાજ્ય સંખ્યા હોય છે. પછી એકતાલીસથી પચાસ વચ્ચે અવિભાજ્ય સંખ્યા એકતાલીસ, તેતાલીસ અને સુડતાલીસ હોય છે. એકાવનથી સાઠની વચ્ચે ત્રેપન અને ઓગણસાઠ એ અવિભાજ્ય સંખ્યા છે. એકસઠથી સિત્તેરમાં એકસઠ અને સડસઠ એ અવિભાજ્ય સંખ્યા છે. એકોતેરથી એંસીની વચ્ચે એકોતેર, તોતેર અને ઓગણએંસી એ અવિભાજ્ય સંખ્યા છે. તો હવે આ આપણે જઈશું બાજુના પેજમાં, જેમાં એક્યાસીથી એકસો પચાસની અવિભાજ્ય સંખ્યા છે. ચલો આપણે બાજુના પેજમાં શરૂ કરીએ. તો એક્યાસીથી નેવુંની વચ્ચે ત્યાસી અને નેવ્યાસી એ બે અવિભાજ્ય સંખ્યા છે. એકાણુંથી સોની વચ્ચે સત્તાણું એ ફક્ત એક જ અવિભાજ્ય સંખ્યા છે. એકસો એકથી એકસો દસમાં વચ્ચે એકસો એક, એકસો ત્રણ, એકસો સાત અને એકસો નવ એ અવિભાજ્ય સંખ્યા છે. તો પછી એકસો અગિયારથી એકસો વીસની વચ્ચે એકસો તેર એ ફક્ત એક જ અવિભાજ્ય સંખ્યા છે. એકસો એકવીસથી એકસો એકત્રીસમાં વચ્ચે એક જ અવિભાજ્ય સંખ્યા છે, ફક્ત એક જ, જે છે એકસો સત્યાવીસ. એકસો એકત્રીસથી એકસો ચાલીસની વચ્ચે એકસો એકત્રીસ, એકસો સાડત્રીસ અને એકસો ઓગણચાલીસ એ અવિભાજ્ય સંખ્યા છે. અને એકસો એકતાલીસથી એકસો પચાસની વચ્ચે એકસો ઓગણપચાસ એ ફક્ત એક જ અવિભાજ્ય સંખ્યા છે. બાય.